તો આમનાથી હજમ નથી થતું.
શકાય કે નહીં? કારણ કે ચોક્કસથી જે પ્રકારે જો આમ નાગરિકને પણ ના છોડવામાં આવતો હોય અને આવી રીતના હેરાનગતિ કરવામાં આવતી હોય, ક્રાઇમ બ્રાન્ચમાં એને અટકાયત કરવામાં આવતી હોય, પોતાનો.
જે પણ, એટલે ટૂંકમાં આ પ્રજાને નહીં, મીડિયાને બી બીવડાવવા માટેનું કારસ્તાન છે. એટલે અમને ડાઉટ છે કે અંદર અમારા માણસોને, અમારા રિપોર્ટરને અને પેલા
એવું સ્પષ્ટ માનવું છે કે જે પ્રકારે મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે પ્રિન્ટ મીડિયા હોય, જે વાસ્તવિક સ્થિતિ હોય દેખાડવાનો પ્રયત્ન કરે છે. મીડિયા સામે જે કોઈ વ્યક્તિ પણ બોલ્યું હશે, એણે બહાર જે કંઈ ઇશારા કર્યા છે, જે કર્યું એ ખરાબ છે, ખોટી વાત છે. કોઈ પણ મહિલા માટે કરી ના શકાય, કરવું એ કાયદાની દ્રષ્ટિએ ખોટું છે. પરંતુ મીડિયાએ તો જે છે એ દેખાડ્યું છે, તો મીડિયાને કાયદાની દ્રષ્ટિએ તમે એમાં જોડી ના શકો. અને મીડિયાને જોડવું, આ હું એવું માનું છું કે મીડિયા એ લોકશાહીનો ચોથો સ્તંભ છે અને એને દબાવવાનું આ કૃત્ય પોલીસ કમિશનરનું વડોદરાના આ સદંતર અયોગ્ય છે. એમણે જોવું જોઈએ કે મીડિયાએ શું કર્યું છે, મીડિયાની ભૂમિકા શું છે. કાયદાની કાયદામાં દરેક વસ્તુની મોટિવ જોવાતો હોય છે, એટલે મીડિયાનો મોટિવ જોવો જોઈએ, એને ધ્યાનમાં રાખે. લોકોએ જે કંઈ કર્યું હશે, મીડિયાએ તો ફક્ત બતાવ્યું છે. પ્રિન્ટ, આ ઇલેક્ટ્રોનિક મીડિયા છે, એને તો જે છે દેખાડ્યું છે, તો આને ધ્યાનમાં રાખીને કાર્યવાહી કરવી જોઈએ. મીડિયાને પકડીને લાવવા, બોલાવવા, ધમકી આપવી આ સદંતર ગેરકૃત્ય છે, આ મારું સ્પષ્ટ માનવું છે.
દિવસ પાણીમાં હતું, જ્યાં કોઈ નથી પહોંચ્યું ત્યાં મીડિયા પહોંચી. લોકોની વેદના સરકારના કાન સુધી સરકારના કાન સુધી પહોંચાડવું કંચનભાઈ એ ગુનો છે. અને જે રીતે લોકો મીડિયાના કર્મીઓને મેં કામ કરતા લોકોની મદદે આવ્યા હતા, એ ટાઈમે તંત્ર નથી પહોંચ્યું, એ ટાઈમે કોઈ નેતા નથી પહોંચ્યું. અને એવામાં અમારા એક રિપોર્ટર છે નિપુલભાઈ, એ પહોંચ્યા. લોકોની વેદના જે હતી એ અમે ચેનલમાં એક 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 ભાઈએ કંઈક સારું સ્ટેટમેન્ટ નથી આપ્યું. ખંડન કરું છું કંચનભાઈ કે ચલો એક એવા શબ્દો યુઝ ના થાય, પણ એ વિડીયો અમારી ચેનલમાં અમે બતાવ્યું નહીં, પણ એમાંથી કંઈ છાણીમાંથી લોકો સામગ્રી વેચવા માટે આવ્યા હતા અને એવામાંથી એક જણે વિડીયો ઉતારી દીધું અને એ વિડીયો ઉતાર્યા પછી બીજાને વાયરલ કરવામાં આવ્યું, એટલે એ વિડીયો ખૂબ વાયરલ થઈ ગયો અને સરકારના કાન સુધી એ વિડીયો પહોંચી ગયો. પણ જે લોકો બૂમો પાડી રહ્યા હતા, જે લોકો એવું કહી રહ્યા હતા કે સાહેબ અમને પાણી આપો, જે લોકો એવું કહી રહ્યા હતા કે ફૂડ પેકેટ આપો, એ નથી પહોંચ્યું, પણ એ વિડીયો પહોંચી ગયો અને એમાં એક ધારાસભ્યને એટલું બધું ખોટું લાગી ગયું અને એ ધારાસભ્ય મીડિયાનો અવાજ દબાવવાનું કામ કરી રહ્યા છે.
કૌશલભાઈ, વાત એ છે કે એક વિડીયોથી ધારાસભ્યને ખોટું લાગે અને મીડિયાના કર્મચારી જવાબ લખાવા આવે, જ્યારે આ સરકાર એમની છે, કામ નથી થતું ત્યારે પાણી આવ્યું છે, એમની ભૂલ કેમ સ્વીકારવા તૈયાર નથી?
સાહેબ, મારું જવાબ તમે જ આપી દીધું.
વડોદરા શહેરમાં પબ્લિકે આટલો સંકટ સમય જોયો છે, એનાથી માંડ માંડ ઉભરી છે, પરંતુ સંકટ સમયમાં બચાવનારા ભારતીય જનતા પાર્ટી સત્તા પર બેઠેલા લોકો કંઈ કર્યું નથી. લોકોના આક્રોશના ભોગ બન્યા છે. લોકોએ બોલ્યા છે, અમે બોલે તો એવું કહે કે પોલિટિકલી છે, પણ સામાન્ય વ્યક્તિ જ્યારે બોલતો હોય અને એનો અવાજ મીડિયા બતાવતી હોય અને મીડિયા જ્યારે ત્યાં એ કરતી હોય તો એ વ્યક્તિ પર પણ ફરિયાદ થઈ છે, મીડિયાના રિપોર્ટરો પર એક્શન લેવાયું છે, એમના પણ જવાબ લેવાય છે. એટલે શું કરવા માંગે છે? આ એ પોલીસ છે જે પોલીસે પબ્લિકમાં રહીને પબ્લિકના જીવ બચાવ્યા છે. અમે લોકો આજે આભારી છે. જો પોલીસ તંત્ર ના હોત તો આખું ને આખું અડધું શહેર ડૂબી ગયું હતું. પોલીસ ખભે ખડે પગે રહીને જે કોર્પોરેશને કામ કરવું જોઈએ એ કામ પોલીસે કર્યું હોય અને ત્યારે હવે પોલીસને પબ્લિકને ભીડાવવાના જે પ્રયત્ન આ પાખંડીઓ જે લોકો છે એ લોકો કરી રહ્યા છે, તદ્દન ખોટું છે. આનો વિરોધ છે. આવું ના થવું જોઈએ. મીડિયા સામે જે કરી રહ્યા છે ના, આના માટે સૌ લોકોએ આખા વડોદરાએ ભેગું થવું પડશે. તમામ સોસાયટીઓના લોકોએ, તમામ પોલિટિકલ પાર્ટીઓએ, તમામ નેતાઓએ, તમામ આગેવાનો, તમામ સામાજિક કાર્યકર્તા, સૌ લોકો ભેગા થઈશું તો આ લોકો સુધરશે. કારણ કે આ જે રીતની પ્રવૃત્તિ છે તે હવે સાકી.